જ્યારે કોઈ વ્યક્તિ હોમ લોન લેવા જાય ત્યારે જનરલી એવું પૂછે કે આ વ્યાજ દર Repo Rate સાથે લિંક તો છે ને? પણ આ Repo Rate શું છે એના વિશે તમને આજે થોડી માહિતી આપું. MCLR અને RLLR એમ બે પ્રકારના રેટ હોય છે. MCLR એટલે Marginal Cost of Funding Lending Rate અને RLLR એટલે Repo Link Lending Rate. MCLR માં બેંક પોતાનો વ્યાજ દર જાતે નક્કી કરી શકે છે, કારણ કે બેંકને પોતાના ખર્ચ જે બેંકને પોતાના ખર્ચ પર આધારિત છે, એટલે કે કોસ્ટ ઓફ ફંડ ઉપર આધાર રાખે છે. બેંકને સામાન્ય રીતે જેવા ખર્ચા હોય છે, બેંકે રિઝર્વ બેંક પાસેથી લીધેલી લોનનું વ્યાજ, કસ્ટમરોએ એફડી કરાવેલી હોય તો એફડી નું ચૂકવવું પડતું વ્યાજ, સેવિંગ એકાઉન્ટ પર ચૂકવવું પડતું વ્યાજ, રિકરિંગ ડિપોઝિટ પર ચૂકવવું પડતું વ્યાજ, કર્મચારીઓના પગાર, ટેકનોલોજી અને અધર એક્સપેન્સીસ. તો આ ખર્ચાઓને ધ્યાનમાં રાખીને બેંક એ વ્યાજ દર નક્કી કરતી હોય છે, જેને MCLR કહેવાય છે. જ્યારે RLLR એટલે કે જે આરબીઆઈ પર આધારિત છે, એટલે કે Repo Rate વધે તો લોનનું વ્યાજ દર વધે અને જો Repo Rate ઘટે તો લોનનો વ્યાજ દર ઘટે, જે આરબીઆઈ પર ડિપેન્ડેડ છે. અત્યારના સમયમાં મોટા ભાગની બેંકો RLLR પર લોન આપે છે, એટલે કે જો Repo Rate ઘટે તો લોનનો વ્યાજ દર ઘટે અને જો Repo Rate વધે તો લોનનો વ્યાજ દર વધે.